મેનેજર હતા અને અમારી બેંક ની અંદર તારીખ સત્તર ના રોજ નાબાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન થવાનું છે અને તે સમયે બેંક ના મેનેજરોને પોતાની નીચેના તમામ ડોક્યુમેન્ટો સરખી રીતના નિભાવવાના હોય છે અને જેના ભાગરૂપે અમારી બેંકના મેનેજમેન્ટ તરફથી સીઓ તરફથી સોશિયલ મીડિયા માધ્યમથી દરેક ક્લાર્ક ને ઓફિસર્સને શુક્રવારના દિવસે એક મેસેજ કરવામાં આવેલો કે આપ જો આપના બાકીના પડતર કામો રજાના દિવસે કરવા બેંકની બ્રાન્ચમાં જવાના હોય તો તમારા કોણ કોણ જવાનું છે એવું લિસ્ટ અમને મોકલી આપવા વિનંતી છે અને આવા સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા દરેક લોકો જે કોઈ પોતાની અધૂરી કામગીરી હતી તે કમ્પ્લીટ કરવા માટે જવાના હતા ને ગયા હતા આ સમય દરમિયાન વાગ્યા કે ચાર વાગ્યાના સુમારે એવી ખબર પડી કે મેનેજર હરીશચંદ્ર પટેલ તેમની સાથે એક કર્મચારી એ પોતે બાઇક ચલાવતા એપ્રેન્ટિસ અને તેમની પાછળ હરિશચંદ્ર પટેલ બેસી અને ઘરે જવા નીકળ્યા હતા અને એ સમય દરમિયાન હાઈવે ઉપર એક ટ્રક દ્વારા પાછળથી ફોકર મારી અને હરિશ્ચંદ્ર પટેલ ત્યાં ઢરી ગયા હતા અને ત્યારબાદ ત્યાંના ત્યાં જ તેઓનો દેહ ત્યાગ કર્યો આ સમય દરમિયાન અમને જાણ થઈ ત્યારે અમે અહીંથી સિનિયર ઓફિસર્સ તેમજ અમે પોલીસ વિભાગના પણ જાણકારી આપી કે અમારા કર્મચારીને આવી ઘટના બની છે અને વહેલામાં વહેલી પ્રક્રિયા હોય એ પૂર્ણ થાય અને એના ભાગરૂપે જ્યારે આ બધી જ કામગીરી પૂર્ણ થયા બાદ ત્યારે ત્યાં આગળ અમુક લોકો એટલે કે અમારી જ બેંકના જે એક બે કર્મચારીઓ ઉપર ઇન્કવાયરી ચાલે છે જેમના દ્વારા આ બેંકમાં ખૂબ મોટા પ્રમાણમાં જૂના સમયની અંદર બેદરકારી દાખવીને bank ને નુકસાન થાય તેવા કૃત્ય કરેલ હતા તેવા લોકોએ કે આવો રજાના દિવસે અમારા કર્મચારીઓને બોલાવીને જો આવો આવો અમારો અસર થાય તો આવા ખોટા આક્ષેપો કરી તમારા સિનિયર ઓફિસરોને બોલતા હતા આવી બાબત અમને બીજા દિવસે જ્યારે ન્યૂઝમાં આવી ત્યારે અમે આ બધી વસ્તુને જોઈ અને આની અંદર બેંકના ઘણા ખરા કર્મચારીઓને શોક સભા અંતિમ વિધિની અંદર જોડાવાના હતા એટલે ત્યાં હતા એ સમયે અમારા ડિરેક્ટરો પણ હતા અને ખૂબ મોટી મંડળીઓની અંદર ગરીબ ખેડૂતોના નાણાં સેક્રેટરીઓ તેમજ વ્યવસ્થાપક કમિટીઓ દ્વારા ઉચાપત કરેલ આવી તમામ કાર્યવાહી જેમની સામે ચાલુ થયેલ હતી તેવા લોકોએ ઉશ્કેરાટમાં આવી અને આપણને રજાના દિવસે આ મેનેજમેન્ટ કામ અને આપણે આ ના કરવું જોઈએ ચેરમેન નારા આવી રીતના અમને અમુક અમુક અંદર લોકો બોલતા એ જોયા અને ત્યારબાદ અમને ખબર પડી કે આ એ જ લોકો છે જેમની ઉપર આ મેનેજમેન્ટે કાર્યવાહી ચાલુ કરેલ છે જેમનાથી કરોડો રૂપિયાનું બેંકને નુકસાન જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ હતું જેથી આજે આ પ્રેસ નોટ બોલાય અને પ્રેસની અંદર કે બેન્ક ખરેખર કર્મચારીઓના હિતમાં છે બેંકની કાર્યપદ્ધતિ જ્યારથી અમે ચેરમેન બન્યા છીએ ત્યારથી આ બેંક પચીસો કરોડના ટર્નઓવર સાથે દોઢ વર્ષના અંતે આજે ચાર હજાર કરોડે કામગીરી કરવા જઈ છે ત્યારે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે સરળતા રહે લોકોને કર્મચારીને સારી રીતના શાંતિથી કામગીરી થાય એર કન્ડિશન વ્યવસ્થાની અંદર ભ્રાન્ચની અંદર કામગીરી થાય પોતે કાર્ય કુશળ રહે એ તમામ કાર્યવાહી બેંક દ્વારા થઈ રહી છે આમાં કોઈ કર્મચારી ઉશ્કે રહી અને કોઈ બીજાના પ્રેશરમાં આવી અને પોતાના હિતનું રક્ષણ કરે એવી મારી આપના દ્વારા એક અપીલ છે જે કોઈ લોકો આ મેનેજમેન્ટની કોઈ બાબતની અંદર એમને અસંતોષ હોય તો આજ દિન સુધી તેમણે કોઈ જાતનું પોતાની રીતના કે લેખિતમાં કોઈ નિવેદન આપેલ નથી તો વહેલામાં વહેલું એમને કોઈ પણ જાતની પડતી તકલીફો હોય તો મેનેજમેન્ટ સુધી પ્રદર્શિત કરે જેથી મેનેજમેન્ટ એમનો પરિવાર સમજી અને જે કઈ તકલીફો હોય એને દૂર કરવાની કોશિશ કરવા માટે પ્રમાણિક અને સારા અને સાચા જે કર્મચારી છે એમને આ બેંક હિતમાં કોઈ જ ખોટા રસ્તે ગયા વગર જે લોકો આની જે ડિફોલ્ટ જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એમની સાથે ના રહી અને બેંકની સાથે અને આ બારસો ગામનો જયારે વિકાસ કરવા જઈ રહી છે આ બેંક ની જે પરિસ્થિતિમાં છે સુધારો થઈ રહ્યો છે તેનો સાથ આપી અને બેંકના મેનેજમેન્ટ સાથે રહેવા હું તમને સર્વે ને આ ન્યૂઝના ના માધ્યમથી અપીલ કરું છું જે કોઈ કર્મચારી ના દ્વારા બેદરકારી થી બેંક નું અહિત થાય તેવું કૃત્ય કરેલ છે તેમની સામે કાયદેસર ની કાર્યવાહી અહીં હાલ ચાલુ જ છે અને તે કાયદેસરની કાર્યવાહી ની અંદર તેમને જે કંઈ નિર્ણય કરવામાં આવશે બોર્ડ તેમને છૂટા કરવાના હશે તો છૂટા કરશે અથવા તો તેમની સાથે કોઈ પૈસા કે વ્યવહાર થી એમણે જે નુકસાન કર્યું છે એ એમની જોથી વસૂલ લેવાના છે તો વસૂલ લેવામાં આવશે મૃતકના પરિવારને બેંક કઈ રીતે મદદરૂપ થશે મૃતકના પરિવારને બેંકના નિયમો મુજબ આવી રીતના એક્સિડન્ટ થી કોઈના મૃત્યુ થયું હોય તો બેંક એના વારસદારને નોકરીએ કાયમી રાખવા માટે એક આવેદન કરે છે અને તેની સાથે સાથે હું પોતે પણ ચેરમેન તરીકે આ જે કરુણ ટીકા થઈ છે જયારે હરિશચંદ્ર પટેલના પોતાના જ કોઈ પરિવારમાં અન્ય કોઈ એમના પત્ની સિવાય બાળક સિવાય કોઈ ના હોય તો હું પોતે મારા સ્વખ ભંડોળમાંથી પાંચ લાખ રૂપિયા જાહેર કરું છું અને તેની સાથે બેંક તરફથી પણ લગભગ એને ત્રીસેક લાખ રૂપિયા જેવું અનુદાન આ બેંક તરફથી તેમને મળવા પાત્ર છે જે ટૂંકા જ દિવસોની અંદર અમે તેમને પહોંચતું કરીશું

ચાર લાખ પચાસ હજાર સભા પશુપાલકો જોડાયેલા છે અને અમારા બેંકના મેનેજમેન્ટ કટિબદ્ધતા છે કે દરેકને ઘર બેઠા સર્વિસ મળે તે વ્યવસ્થા બેંકે કરી છે એટલે આપ સર્વે ને અમને જ્યારે આટલા સારી પોસ્ટ ઉપર મૂક્યા હોય તો આપ સર્વેનો પણ આભાર અને ભવિષ્યની અંદર આ બેંકનો જે વિશ્વાસ છે એ કાયમ ટકી રહે તે બધી જ સેવાઓ અમે ઘરે બેઠા આપતા રહીએ તે માટે આપ સર્વેને મારું આહવાન છે રાજેન્દ્રસિંહ પરમાર વાઇસ ચેરમેન ખેડા જિલ્લા રાજેન્દ્રસિંહ એ બતાવો કે જે કર્મચારીઓ દ્વારા બેંક બેંક કર્મચારીઓ છે છે પગાર નો લે અને ખાનગી જગ્યાએ એકત્ર થઈ ચેરમેન અંગેનો જે સંસ્થાને બદનામ કરવાની આખી વાત છે આવા લોકોને તમારો શું છે સૌ પ્રથમ તો બેંકના એક પરિવારના એક સભ્ય હરીશચંદ્રભાઈ જે સેવાલ્યા બેંકના મેનેજર હતા તેમનું આકસ્મિક અવસાન થયું તે બદલ હું ખૂબ અને આઘાત રીતે બેંકના કર્મચારીઓના જે પ્રશ્ન છે તેને અમે સૌ સૌ સાથે સાથે મેનેજમેન્ટ અને મળીને એ નિરાકરણ આવે અને સૌ સાથે મળીને તેજસભાઈનો ચેરમેન સાહેબનો નો ખૂબ સુંદર વહીવટ ચાલી રહ્યો છે તો અમે સૌ સાથે મળીને એમના જે પણ પ્રશ્નો છે અને એનું સુખદ સમાધાન લાવીશું એવી અમે પૂરેપૂરી વિશ્વાસ અપાવીશું થેન્ક યુ